Audio Jungle.
9મી જૂનના રોજ માહોલ એ જે એક નોન પ્રોફિટ આર્ટ સંસ્થા છે, તે સંસ્થાના સર્જક શ્રીમતી કૌશલ જિગ્નેશ તથા એન્કર ડોક્ટર સીમાબેન સોલંકી દ્વારા ડોક્ટર સ્નેહલ હેમંતકુમાર વકીલના સાથે સાયબર સ્માર્ટ વિથ ડોક્ટર સ્નેહલ વકીલનાનું આયોજન સિટીલાઇટ ખાતે કરવામાં આવ્યું હતું. ડોક્ટર સ્નેહલ વકીલના પોતે international cyber laws, data protection act, artificial ઇન્ટેલિજન્સમાં PhD થયા છે, તેમજ ઇન્ડિયન તથા ઇન્ટરનેશનલ લો એન્ફોર્સમેન્ટ એજન્સીઓમાં છેલ્લા 20 વર્ષથી મદદરૂપ થતા આવ્યા છે, તેમજ તાલીમ પણ આપતા આવ્યા છે. તેઓએ ભારતીય તથા આંતરરાષ્ટ્રીય પોલીસ, જજીસ તથા વિવિધ લો એન્ફોર્સમેન્ટ એજન્સીને તાલીમ આપેલ છે. તેઓને રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ મળી છે તથા cyber laws, digital evidence, crypto currency, banking laws, artificial intelligence તથા ડેટા પ્રોટેક્શન એન્ડ પ્રાઇવસી બાબતે અત્યાર સુધી 5થી વધુ ઇન્ટરનેશનલ એવોર્ડ મળી ચૂક્યા છે. સાયબર સ્માર્ટ પ્રોગ્રામમાં ડોક્ટર સ્નેહલ વકીલના દ્વારા કહેવામાં આવ્યું હતું કે હાલના સ્માર્ટફોનની computing speed Apollo 11 mission to moon 1999ની computing સ્પીડથી પણ વધારે છે, જેથી આટલા ખતરનાક ગેજેટ આપણે રોજિંદી જીવનમાં લઈને ફરતા હોઈએ છીએ. આ સાથે જ તેમણે ડાર્ક વેબ શું છે તથા તેના વિવિધ કેસો વિશેની વાત કરી હતી. આ ઉપરાંત તેમણે વધુમાં સમજાવ્યું હતું કે કેવી રીતે ચાઇનીઝ હેન્ડલરો દ્વારા એક ઇન્ડિયન વ્યક્તિ જ બીજા ઇન્ડિયન વ્યક્તિને છેતરે છે, જેમાં આપણા ભારતને 1777 કરોડનું નુકસાન થયું છે. તેમણે ગૂગલ જ્ઞાન એટલે કે કેવી રીતે ગૂગલ આપણું ધ્યાન રાખે છે તથા પોલીસ ડિપાર્ટમેન્ટને પણ કેવી રીતે તે મદદરૂપ થઈ શકે છે તે વિશેની જાણકારી પણ આપી હતી. આ સાથે જ તેમણે social media crimes, Ashley Madison જે વેબસાઇટ ઓનલાઈન અફેરમાં તમારી પ્રાઇવસીની ખાતરી આપતી હતી, digital arrest, Chinese toy manual case, લગ્ન કરવા ઈચ્છુક યુવા યુવતીઓને ઓનલાઈન મેટ્રીમોનિયલ ઉપર શું ધ્યાન રાખવું જોઈએ, smart television, Agent Smith virus તથા આઈટીઓ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના કેસીસ વિશે ઊંડાણપૂર્વક ચર્ચા કરી હતી. એટલું જ નહીં પરંતુ સાયબર મર્ડરના કેસીસો ઉપર પણ ડિસ્કશન કરવામાં આવ્યું હતું. આ બધાની સાથે ડોક્ટર સ્નેહલ હેમંતકુમાર વકીલના પોતે લોયર હોવાથી તેમણે ડિજિટલ એવિડન્સ તથા સેક્શન 65B certificate તથા તેના કેસીસ વિષય ઉપર પણ લોકોને માર્ગદર્શન આપ્યું હતું.
છે, ક્લિક કરું, મારા બધા પાસવર્ડ તો નહીં લે. સ્નેહલભાઈ, મારા તો નહીં જ લેતા, હું તો એટલા ગંદા ગંદા પાસવર્ડ રાખું છું ને એટલે.
મને એક ક્વેશ્ચન પૂછવો છે તમને. આપણે આ સેશનના એન્ડમાં એના વિશે વાત કરશું.
કે તમને શું લાગે છે, આ જે ઓટો ડાઉનલોડ ઓપ્શન છે, we are lazy, we all are lazy, so આ જે ઓટો ડાઉનલોડનો ઓપ્શન છે એ કેટલો ડેન્જરસ થઈ શકે? તમે વિચારજો, આપણે છેલ્લે વાત કરશું, બરાબર ને? ઓટો ડાઉનલોડ કઈ બી વસ્તુમાં ઓટો ડાઉનલોડનો ઓપ્શન હોય છે.
ઓટો ડાઉનલોડ શું? અથવા જો પેલી એ જે હોય કે ઓટો અપડેટ થાય તમારી, એ અપડેટ નહીં?
ઓટો અપડેટ બી કહી શકો, but auto download, be very specific કે ઓટો ડાઉનલોડનો ઓપ્શન આપણા વોટ્સએપ પર હશે, સોશિયલ મીડિયા સાઇટ્સ પર હશે.
અચ્છા, હા,
સો આ જે ઓટો ડાઉનલોડ છે તે કેટલો ડેન્જરસ થઈ શકે છે, તો એ આપણે પછી છેલ્લે ચર્ચા કરશું.
ચોક્કસ. હું અત્યારે છે ને અહીંયા જે કોમન ક્વેશ્ચન્સ આપણે લેમેન રીતે છે એ મેં કવર કરવાની કોશિશ કરી છે. એટલે મેઇનલી આપણું આવશે WhatsApp end to end encryption exactly શું છે અને how safe it is, કારણ કે મને છે ને ઘણીવાર અમારા બિઝનેસમાં ને બધા ફ્રેન્ડ્સ હોય ને, પૈસાની વાત કરવી હોય ને તો વોટ્સએપ પર કોલ કરજો, બહુ સેફ છે, સાદા ફોન પર નહીં કરવાનું. So how is it true? How like end to end encryption શું છે ને એ લોકો લાવ્યા છે એ કેટલું સેફ છે?
પહેલા મને એ ખાલી જોઈ લેવું છે કે અહીંયા કોઈ ગવર્મેન્ટ ઓફિસર છે. ના ના, it is very important.
ના, નથી નથી તમે
See, I though I am a doctor, like I am a PhD holder, but I am a lawyer. અને being a lawyer, it is very important that there are n number of manipulation things કે જેમાં મને ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી ઇન્વોલ્વ થવું પડતું હોય છે. ગવર્મેન્ટ ઓફિસર્સ સાથે કોન્ટેક્ટ રાખવા પડતા હોય છે, એમને ગાઈડ કરવા પડતા હોય છે. હવે વસ્તુ એ છે કે they have a certain mindset કે જે તમારો ક્વેશ્ચન છે, એટલે આ વસ્તુથી મને પ્રોબ્લેમ નહીં આવવો જોઈએ, because they think કે વોટ્સઅપ કોલ જે છે it is very safe.
ઓકે.
Phone પર વોટ્સઅપ કોલમાં પણ તમને થોડાક જ ટાઈમમાં એ જ રિલેટેડની એડવર્ટાઇઝમેન્ટ આવવાનું શરૂ થઈ જશે. So all this is because કે it is a main thing is the marketing scam, ને આ તો આપણે પરમિશન આપીએ છીએ એમને, so they are doing our profile, એમની આખી આપણી પ્રોફાઇલિંગ થાય છે સો that આપણે અકોર્ડિંગલી માર્કેટ એ લોકો કરી શકે, and we click on that popups અને પછી we buy their products or become their products. એટલે this is the whole scam.
એ જ મારો વન ઓફ the questions હતો ને આપણે જ્યારે કૌશલ મળવા ગયા હતા સ્નેહલભાઈને, ત્યારે તારે યાદ હોય તો કે કૌશલે જ પૂછ્યું હતું કે અત્યારે હું ને મારી ફ્રેન્ડ કંઈક વાત કરતા હોઈએ કે માલદીવ્સની વાત કરીએ છીએ અને પછી you immediately get started કે માલદીવ્સની તમને એડ્સ આવવા માંડે, અથવા તમે કહો કે ભાઈ, મારે એડિડાસના શૂઝ લેવા છે, તો સબસિક્વન્ટલી તમને સ્પોર્ટ શૂઝના અને બધાના એ આવવા માંડે. એટલે ત્યારે my question was, is our phone listening to us? Is it so? અને ત્યારે તમે કંઈક સેટિંગ કૌશલની ફોનમાં મને બતાવ્યું હતું, તો તમે એક જનરલ આપણા ઓડિયન્સ સાથે શેર કરી શકો કે શક્ય એવું તો થવાનું જ નથી કે, કારણ કે આપણે તમે કીધું તેમ બધે જ આઈ એક્સેપ્ટ અને I agree, એટલે આપણે જ બાઉન્ડ થઈ ગયા છે. લીગલી બી આપણે કંઈ નહીં કરી શકીએ, કારણ કે આપણે વી અગ્રીડ અને આપણને નથી ખબર કે આપણે શું કઈ કઈ વસ્તુને અગ્રી કરી દીધું છે ઓલરેડી, અને I think we can not go back to that. પણ તમે મને તે દિવસે એકાદ સેટિંગ ચેન્જ કરાવ્યું હતું, તો તમે ઓડિયન્સ જોડે કંઈક એવા સેટિંગ શેર કરી શકો કે we can lessen the things, કે તમે ત્યારે જ એક સેટિંગ બંધ કરાવ્યું ને તમે કીધું હતું કે આ નેક્સ્ટ ટાઈમ નહીં થશે. બ્રાઉઝરમાં I think આપણે કોઈક સેટિંગ ચેન્જ કર્યું હતું કે don't allow your microphone to, એટલે આપણે છે ને હવે તમે કીધું તેમ આળસુ થતા જઈએ છે, કારણ કે આપણે ગૂગલ પર બી કંઈક કરવું હોય ને તો we don't type, આપણે પેલું માઇક યુઝ કરીએ કે please find this, hey Siri do this. I usually use Siri અને ગૂગલમાં પર કે કશે બી મારે શોધવું હોય તો I use the Mike, કે હું ટાઈપ નહીં કરું. તો is it that is listening to us, અથવા એ સેટિંગ કે કયા સેટિંગથી આપણે એ વસ્તુ ઓછું કરી શકીએ?
મેમ, આપણે જેટલું ટેકનોલોજી ઉપર ડિપેન્ડન્ટ થશું ને એટલું ટેકનોલોજી આપણે વધારે ડિપેન્ડન્ટ કરાવશે પોતાની ઉપર. It's not only your browser, it's like everything. અત્યારે તમારું, talking about television, very easy, YouTube, everything. ટેલિવિઝનમાં બી તમે you have that thing, એલેક્ઝાથી લઈને અલગ અલગ જગા પર એના અલગ અલગ નામ હોય છે. તો આ બધા લોકો તમને તમારી રીતના તમારું પ્રોફાઇલિંગ કરીને, are you aware about a smart television case of Surat?
No.
Yeah.
Case નથી ખબર, જરા આપણે જાણીએ.
હા, હું જાતે એમાં ઇન્વેસ્ટિગેશન કરવા ગયો હતો and it was like one of the, આપણે એમ કહી શકીએ કે most important case all over the world, કારણ કે કોઈને ખબર જ નહીં હતી. આ મુદ્દો રાજ્યસભા લગી ગયો હતો. The thing is that કે જ્યારે કદાચ આપણે બધાને લિંક્સ મળતી હશે ફ્રી ઓફ ચાર્જ નેટફ્લિક્સમાં મૂવીઝ જોવાની, તો one person was very smart. એમની પાસે સ્માર્ટ ટીવી હતું, but it was like smart TV with inbuilt camera, તો so that he can have a conversation on webcam and all. તો what he did કે એમના ફોનની બદલે એમણે એ લિંક ઓપન કરી બ્રાઉઝરમાં ટેલિવિઝનની અંદર. It is possible, web page હોય, you can have a access.
Screen share.
Screen share, screen share બી નહીં મેમ, ખાલી ડાયરેક્ટલી ત્યાં બ્રાઉઝરમાં જઈને તમે મેસેજ તમે કરી શકો, ઈમેલથી ઓપન કરી શકો, N number of ways.
લિંક તમે હા. right.
હવે એમણે એ વસ્તુ ઓપન કરી ઓન that smart television. હવે પ્રોબ્લેમ એ થયું કે જ્યારે બી એમને મૂવીઝ બી દેખાયા એ લિંક પછી, બકાયદા એમણે એપ ઇન્સ્ટોલ કરી and like he was successful, he saw many of free movies of Netflix, but parallel વસ્તુ હતું, એનું નામ બિગ ફ્લિક્સ થઈ ગયું હતું અને એમણે ઘણી બધી મૂવીઝ જોઈ. પછી એમને ખબર પડી કે જ્યારે તેઓ ટેલિવિઝનને જોતા હતા, the same time television was also watching him, because with the help of that camera, the આપણે કહીએ કે webcam which was installed along with the television, the hacker, when he clicked the link, એમનું જે ગેજેટ છે તે કોમ્પ્રોમાઇઝ થઈ ગયું, એનો એક્સેસ કેમેરાનો પણ થર્ડ પર્સને લઈ લીધો અને every time television was watching that, but the problem was કે તે એમના બેડરૂમમાં હતું.
હમ.
So this was a very horrible case. અને પછી I guess હવે તો આવા મોડલ બી લોકો નથી બનાવતા કે જેમાં ઇનબિલ્ટ વેબકેમ હોય.